ધારી શહેરમાં 5 વર્ષની બાળકી સાથે દુષ્કર્મનો મામલો. 5 વર્ષની બાળકી સાથે અડપલા, દુષ્કર્મ કરનાર આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ. પોકસો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરતી પોલીસ. સાવરકુંડલા ડિવિઝન એસીપી વલય વૈદ્યએ આપી માહિતી. રિપોર્ટર સંજયવાળા, ધારી.
13 તારીખે રાત્રે 10 વાગ્યાના અરસામાં એક ધારી ગામે એક બનાવ બન્યો હતો, જેમાં એક 5 વર્ષની બાળકી ઉપર એક ઈસમે શારીરિક અડપલા કરી અને દુષ્કર્મ આચર્યું હતું. આ બાબતનો ગુનો આજે ધારી પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે, જે ગુનો બીએનએસની કલમ 64(2), 65(2) તથા પોક્સોની કલમ 4, 6 અને 8 મુજબનો દાખલ કરવામાં આવેલ છે. આ કામનો આરોપી જે છે એ અમે હસ્તગત કરી લીધેલ છે અને એમની પૂછપરછ ચાલુ છે અને આગળની કાર્યવાહી, પુરાવા એકત્ર કરવાની તથા અન્ય કાર્યવાહી અત્યારે ચાલુમાં છે.